નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ ભારતી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર. વાવ 7 વિધાનસભાના પેટા ચૂંટણીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરે પોતાના વતન મતદાન મથકે પોતાનું મતદાન કર્યું. નમસ્કાર. વાવ 7 વિધાનસભાના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર અને ગુલાબસિંહ રાજપૂત મોરીખા પ્રાથમિક શાળામાં મતદાન મથકે એક સાથે જોવા મળ્યા. એકબીજા આમને સામને ટક્કર ટક્કર, એકબીજા નજરો નજર જોવા મળ્યા. સામે
વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું આજે મતદાન શરૂ થયું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં દરેક બૂથો ઉપર મોટી સંખ્યામાં લોકો વોટ કરી રહ્યા છે.
કેવો છે માહોલ ખાસ કરીને?
માહોલ સારો છે. અમને 100% વિશ્વાસ છે કે આ વખતે ભાજપ તરફી મતદાન વધુ થશે.
ગુલાબ ખીલશે પાછું અહીંયા. 7 વાગ્યાથી ગામડાઓમાં પેટા ચૂંટણી છે તેમ છતાં મોટા પ્રમાણમાં મતદાન થઈ રહ્યું છે અને આ ઉત્સાહ ક્યાંક ને ક્યાંક ફરતી એક ત્રીજી વખત હેટ્રિક વાગવા જઈ રહી છે. ગામડે ગામડે જે જે બૂથો પર ફરીએ છીએ, લોકોનો આવકાર છે. ચૂંટણીના ફોર્મ ભર્યું આજ સુધી જે આવકાર હતો, આશીર્વાદ હતો, આજે પણ મળી રહ્યા છે, એનો મને ખૂબ રાજીપો છે. અને 23મી તારીખે રિઝલ્ટ આવશે તો 100% એક વખત ફરીથી વાવના લોકોએ વિશ્વાસ મૂકીને અમને સમર્થન આપ્યું સાબિત થશે.
સાહેબ, ખાસ કરીને આપ ગામનો પ્રવાસ કરો છો ત્યારે કેવો છે ગામડાનો માહોલ?
ખૂબ સારો. કોંગ્રેસના કાર્યકર્તા અંકમન છે અને ભાજપના કાર્યકર્તા બે ભાગમાં વેચાયેલા છે, એટલે એક સારામાં સારી લીડ આ વખતે મળી રહી છે.
માવજીભાઈ અપક્ષમાં ફોર્મ ભરાવેલું છે, શું છે એમાં?
એ ભાજપમાંથી નારાજ થઈને અપક્ષમાં ફોર્મ ભર્યું છે અને ભાજપની મૂળ વોટ બેંક ક્યાંક ને ક્યાંક અપક્ષમાં ગઈ છે અને જે બાકી જે મૂળ બેંક હતી, જે નાની નાની સમાજો, એ બધી કોંગ્રેસ તરફી રહી છે, એટલે રિઝલ્ટ ન ધાર્યું એવું આવશે આ વખતે.